જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે આયુષ્યમાન કાર્ડ તેમજ 70 કે 70 વર્ષથી ઉપરના વ્યક્તિઓ માટે આયુષ્યમાન વયવંદના કાર્ડ માટે કઈ રીતે અપ્લાય કરવું તે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈશું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, ફોલો કરો, શેર કરો. સૌ પ્રથમ આપણે ગૂગલમાં beneficiary nha.government.in વાળી વેબસાઇટ ઉપર આવી જઈશું. ત્યાં આપણે બેનિફિશરી સિલેક્ટ કરીશું. બેનિફિશરી સિલેક્ટ કર્યા બાદ કેપ્ચા કોડ એડ કરીને તમારો મોબાઈલ નંબર તેમજ ઓટીપી તેમજ ફરીથી કેપ્ચા કોડ એડ કરીને લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ આપણી સામે એક પેજ ઓપન થશે, જ્યાં તમારે સ્કીમમાં પીએમજેએવાય રાખવાનું છે. ત્યારબાદ સ્ટેટમાં તમારે જે તે લાગુ પડતું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. હવે આપણે સબ સ્કીમમાં તમારે સિનિયર સિટીઝન અથવા તો સિનિયર સિટીઝન ઓલ્ડ, જે 70 વર્ષથી ઉપરના એજના છે તે માટે, અથવા તો તમે પીએમજેએવાય જ અથવા તો અમૃતમ કાર્ડ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્શનમાં જે તે શહેરનું નામ સિલેક્ટ કરવાનું છે. સર્ચ બાયમાં તમારે ફેમિલી આઈડી એટલે કે રેશન કાર્ડ નંબર એડ કરવાનો રહેશે તેમજ કેપ્ચા કોડ એડ કરીને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરતાની સાથે જ રેશન કાર્ડમાં જેટલા સભ્યના નામ હશે તે આપણી સામે સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે. કાર્ડ સ્ટેટસમાં not generate લખેલું છે. જો ત્યાં જનરેટ લખેલું હોત તો એક્શનમાં જઈને તમે ડાયરેક્ટ કાર્ડ ડાઉનલોડ કરી શકત, પરંતુ આપણે અહીંયા કાર્ડ જનરેટ કરવાનું બાકી છે, તેથી આપણે એક્શનવાળા કોલમમાં જઈને ઈ કેવાયસી ઓપ્શન સિલેક્ટ કરીશું. ઈ કેવાયસી ઓપ્શન પર સિલેક્ટ કરતાની સાથે જ એક પેજ ઓપન થશે, જ્યાં તમારી પાસે પરમિશન માગશે ઈ કેવાયસી કરવા માટે. અહીંયા તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ ઉપર ક્લિક કરતાની સાથે જ એક બેનિફિશરી મોબાઈલ નંબર ઓટીપી આવશે તેમજ આધાર કાર્ડ નંબર ઓટીપી પણ જનરેટ થશે. તે બંને ઓટીપી તમારે એડ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે નેક્સ્ટ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આપણે ટીક બોક્સ ઉપર ટીક કરીને અલાઉ કરીશું. અલાઉ કરતાની સાથે જ દરેક સભ્યના નામ અહીંયા જોવા મળશે. હવે જે સભ્યનું કાર્ડ જનરેટ કરવાનું છે તે સભ્યના નામ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે આધાર ઓટીપી ઉપર ક્લિક કરીશું. આધાર ઓટીપી ઉપર ક્લિક કરતાની સાથે જ એક આધાર ઓટીપી જનરેટ થશે તેમજ સાથે સાથે એક બેનિફિશરી મોબાઈલ નંબર પણ જનરેટ થશે. આ બંને ઓટીપી એડ કરવાના રહેશે. ઓટીપી એડ કર્યા બાદ જો તમારું કાર્ડ પ્રોસેસમાં પહેલેથી હશે અપ્રુવલમાં તો ડાઉનલોડ કાર્ડ થઈ જશે, અથવા તો જો તમારે નવું જ સબમિટ કરવાનું છે કાર્ડ તો એક લાઈવ ફોટો કેચઅપ કરવાનો રહેશે, જે ઓટોમેટિક કેમેરો ઓપન થઈ જશે. ત્યાં તમારે લાઈવ ફોટો એડ કર્યા બાદ તમારું કાર્ડ પ્રોસેસમાં થઈ જશે, તમારી એપ્લિકેશન સબમિટ થઈ જશે, જે 24 કલાકની અંદર તમે એ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી બની હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.